કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા બાદ નિલેશ કુંભાણી અચાનક પ્રગટ થયા. કુંભાણીએ કોંગ્રેસના નેતાઓ પર સનસનીખેજ આરોપો પણ લગાવ્યા છે. નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાત ઉપર ગંભીર આરોપ લગાવ્યા અને પ્રતાપ દુધાતના વાર ઉપર નિલેશ કુંભાણીએ પલટવાર કર્યા.
નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે 20 તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. 2017માં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને 2700 2700 મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ, સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો.
પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું સ્ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે સ્ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગણ્યા ગાંઠા નેતાઓ મારા સ્ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો. અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા, કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે સ્ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા, મિની બજારની સભામાં નહોતા આવતા, મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા, કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા, માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા. અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા, સભાઓ લેતા હતા, ત્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો? ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે, એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે. તો ક્યારે કોંગ્રેસના અહીંના ગણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે? મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે, ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત. હું ચૂંટણી જીત્યો કે હાર્યો, વરાછા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી, કોંગ્રેસને જીવતી રાખવામાં વરાછા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી. હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે.
આપણી સાથે કોંગ્રેસના નેતા બાબુભાઈ માંગુકિયા જોડાઈ ગયા છે. બાબુભાઈ, જે કોઈ પણ એફિડેવિટથી લઈને અત્યાર સુધી આ વિડીયો આવ્યો છે, કોઈ કાયદાકીય લડાઈ થઈ કે કોંગ્રેસમાં જે કંઈ પણ બન્યું, તમે ત્યાં હાજર હતા, આપની નજર સમક્ષ બન્યું છે. આરોપો હવે નિલેશ કુંભાણી લગાવી રહ્યા છે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ પર, એ કેટલા સત્ય?
નિલેશભાઈનો વિડીયો મેં આખે આખો સાંભળ્યો છે. આ જે હકીકત એ મારી નજર સમક્ષ બની છે, કારણ કે સદનસીબે હું એ વખતે સુરતમાં હાજર હતો. નિલેશભાઈનું જે કહેવું છે અને એમના કે જ્યારે મારી પાસે આવવાના હતા, ઇલેક્શન પિટિશન મારા હાઈકોર્ટમાં તૈયાર છે, આગલે દિવસે સાંજે મને કહે છે કે હું રાતના નીકળું છું, સવાર સુધીમાં અમદાવાદ પહોંચી જઈશ, અને પછી એમના ફોન બંધ થઈ જાય. એમને ફેસ ટાઈમ ઉપર ઓડિયો મારી સાથે વાત કરતા હતા, એમાં પણ બંધ થઈ જાય, ઘરે તાળા લાગી જાય, કોઈને પણ ફોન ઉપર કે વાત ન કરે. પછી એમનો જે ખુલાસો આવી રહ્યો છે એ કંઈક પોતાનો સ્વ બચાવ કરવા માટે કહી રહ્યા છે. એમની કરેલી તમામ હકીકતો ને ખંડિત કરવા માટેના પૂરતા પુરાવા મારી પાસે છે. હું નિલેશભાઈને આપના મીડિયમથી કહેવા માંગુ છું કે નિલેશભાઈ પધારો, આપણે કોઈ પણ એક ચેનલ તમે સિલેક્ટ કરી લો, આપણે ખુલ્લી ડિબેટ કરીએ અને કોંગ્રેસનો વાંક કેટલો છે ને તમારો વાંક કેટલો છે અથવા ક્યાં શું થયું છે એ લોકોને જાણવાનો મૂળભૂત અધિકાર છે. આપણે લોકોને જાણવાના હકથી વંચિત ન કરીએ અને જાહેર ડિબેટ કરીએ. તમે કહો છો કે કોંગ્રેસના કેટલાક નેતાઓએ તમને સપોર્ટ નથી કર્યો, તો કદાચ બે પાંચ નેતાઓને તમારી સાથે અંગત વાંધો હશે તો એક થોડી ઘણી વાતમાં ક્યાંક શક્યતા સાચી હશે, પણ મોટા ભાગની વાત જે તમે કરી રહ્યા છો કે તમને કોઈ ટેકો નથી આપ્યો, તો જે દિવસે ફોર્મની ચકાસણી હતી ત્યારે હું અને શક્તિસિંહજી કોંગ્રેસ પ્રમુખ બંને હેલિકોપ્ટરથી સ્પેશિયલી એમની સભા એટેન્ડ કરવા માટે મારા બધા જ કામ પડતા મૂકીને હું સુરત ગયો હતો. મારી 4 સભાઓ સુરતમાં નક્કી કરવામાં આવી હતી. નિલેશભાઈએ એક જગ્યાએ ખુરશી પણ મોકલી નહોતી, એક સ્ટેજ પણ મોકલ્યું નહોતું. એમને પહેલેથી જ ખબર હતી કે એમના ફોર્મમાં કંઈક ગડબડ થઈ રહી છે, એટલે એમણે મારી એક સભા એટેન્ડ ન કરાવી, એક સભા કરવા માટેનું કોઈ વ્યવસ્થા ન કરી. અને હવે કોંગ્રેસ ઉપર એ ઢોળી રહ્યા છે કે મારી સભા ન કરી, મારી સાથે કોઈ લોકો હાજર ન થયા, મને કેટલાક લોકોએ મદદ ન કરી. આ વાત હળાહળ ખોટી છે અને ખોટી વાતથી નિલેશભાઈએ દૂર રહેવું જોઈએ. અને સાચી હકીકત છે એને વિડીયો દ્વારા નહીં, અમારી પાસે આવે. અમે કોંગ્રેસના નેતાઓ છીએ, કોંગ્રેસનું મોવડી મંડળ છે, એને ખુલાસો કરે કે એમના ચાર ચાર ટેકેદારો કેમ ફરી ગયા, એમના સગા બનેવી કેમ એમ કીધું, એમના પાર્ટી એમના ભાગીદાર જે છે જે આવવાના હતા 10:15 સુધી મને મારી બાજુમાં બેસીને કલેક્ટર ઓફિસમાં એમ કહે છે કે આવી જશે, આવી જશે, આવી જશે, પછી એમ કહે કે હવે ફોન બંધ કરી દીધો. તો નિલેશભાઈ, આપણી જવાબદારી છે. કોંગ્રેસે તમને પાર્લામેન્ટની ટિકિટ આપી હતી, ગામના ગ્રામ પંચાયતની વોર્ડની ટિકિટ નહોતી આપી. કોંગ્રેસને તમે જે સ્થિતિમાં મૂક્યું છે.
જી બોલો બોલો બાબુભાઈ.
કોંગ્રેસે તમે જે સ્થિતિમાં મૂક્યું છે, એક કોંગ્રેસ માટે એક ઇતિહાસમાં સૌથી ખરાબ પ્રકરણ લખાયું છે, લોકશાહીનું કલંક સ્વરૂપનું એક પ્રકરણ લખાયું છે. એમાંથી તમારે બહાર આવવું જોઈએ. જાહેરમાં આવો, ચર્ચા કરીએ. મારી સાથે બેસવી છે ચર્ચા કરવા, બીજા કોઈ કોંગ્રેસના નેતા સાથે કરવી છે, નક્કી કરો. અને તમે જે હકીકત તમારાથી બની છે એનો જાહેરમાં ખુલાસો કરો.
આભાર બાબુભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો ખુલ્લો પડકાર બાબુભાઈ માંગુકિયાએ આપ્યો છે નિલેશ કુંભાણીને કે જાહેરમાં ચેનલ ઉપર આપ ચર્ચા કરવા માટે આવો. કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાલા આપણી સાથે જોડાઈ ગયા છે. અસલમભાઈ, શું કારણ હોઈ શકે છે નિલેશ કુંભાણી, હમણાં બાબુભાઈ કહેતા હતા કે અર્ધ સત્ય બોલે છે, આખું સત્ય શું છે?
જો જે બાબુભાઈ સાહેબે વાત કરી એ સંપૂર્ણ સત્ય વાત છે ને સત્ય હકીકત વાત છે.
હમ
એમાં 0.1% પણ કોઈ વાત ખોટી નથી, કારણ કે આખા બનાવમાં બાબુભાઈ સાહેબ પોતે હાજર હતા.
હમ
મેં સૌથી પહેલા 21 તારીખે જ કહી દીધું હતું સોમવારે કે આ જવાબદારી કોની છે, તો મીડિયા મને પૂછ્યું તો મેં કીધું આ જવાબદારી માત્ર ને માત્ર નિલેશ કુંભાણીની છે, કારણ કે નિલેશ કુંભાણીના જે ઠેકેદારો હતા એના બનેવી હતા, એના સગા હતા, કોંગ્રેસ પાર્ટીના કોઈ જવાબદાર કાર્યકર્તા કે પદાધિકારી ના હતા.
હમ
અને નિલેશ કુંભાણી આખું ગેમ જાણતા જ હતા. આજે એવો લૂલો બચાવ કરવા નીકળે શરમ આવી જોઈએ. એ બેશરમને નફ્ફટ માણસ છે. કોંગ્રેસમાં જે સસ્પેન્ડ થઈ ગયો છે, હું તો મોવડી મંડળને વિનંતી કરું છું 6 વર્ષ માટે નહીં, આવા ગદ્દારોને કાયમી ધોરણે ડિસમિસ કરવા જોઈએ કે આ જીવન કોંગ્રેસમાં ક્યારે આમને પ્રવેશ ના આપવો જોઈએ.
હમ
6 વર્ષ પછી પણ આવા ગદ્દારોને શા માટે આપણે રસ્તો બતાવવો જોઈએ કે ભાઈ તું આવજે, કઈ જરૂર નથી આવા આપણા ગદ્દારોની.
અસલમભાઈ, આપ તો ઘણા લાંબા સમયથી સુરતમાં છો, સુરતના કોંગ્રેસ તરફથી જે રાજકારણ છે એમાં પણ સક્રિય છો. નિલેશભાઈ એવું કહી રહ્યા છે કે મને કોઈનો સપોર્ટ નહોતો મળતો, હું એકલો એકલો પ્રચાર કરવા માટે જતો, સભામાં મારી સાથે કોઈ આવતું નહોતું, એ કેટલા સાચા આરોપ?
એને એમની વાત બિલકુલ ખોટી છે. એમને સપોર્ટ ના મળતે તો આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તા એમની રેલીમાં જોડાતે, દરેક સભાઓમાં ગયા, દરેક કાર્યક્રમમાં ગયા, દરેક આગેવાન જતા હતા.
હમ
એમણે બાબુભાઈ સાહેબે કીધું 2-5 વ્યક્તિ હતા એમના અંગત મતભેદ હશે, પણ ઓવરઓલ બધા જ આગેવાનો 95-98% આગેવાનો એમની સાથે હતા.
હમ
પણ એ જ માણસ ગદ્દારી કરે, એ જ માણસ પ્રી પ્લાન્ટેડ ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મેળવીને કરતા હોય તો હવે એમાં અમારે શું બોલવાનું છે? મેં તો આપને 21 તારીખે જ કહી દીધું હતું કે આ જ માણસ જવાબદાર છે. બેન, સૌથી પહેલા મીડિયામાં મેં જ કીધું હતું કે કોઈ આ જવાબદાર છે ને કોઈ ગદ્દાર છે તો આ જ છે.
હમ
આજે મને એ વાત છે કે મારી વાત
પણ અસલમભાઈ એ તો કહી રહ્યા છે કે હું તો છેલ્લા શ્વાસ સુધી કોંગ્રેસ સાથે છું, તો પછી આવી રમત રમવાનું રીઝન શું?
એ આવા ગદ્દારોનું અમારે કોઈ કામ નથી બેન, સમજી લો.
હમ
આવા ગદ્દારોને ભારતીય જનતા પાર્ટીમાં કાલે જતા તો આજે જાય ને આજે જતા તો હમણાં જાય, અમારે કોઈ લેવા દેવા નથી એવા ગદ્દારો સાથે.
હમ
હા, એમણે પાર્ટી સાથે ગદ્દારી કરી, શહેરના 18 લાખ મતદારો સાથે ગદ્દારી કરી છે.
અને આ શહેરની પ્રજા, સુરતની પ્રજા એમને ક્યારે માફ નહીં કરે. પૈસાની લાલચમાં આવી કે જે કઈ આર્થિક પ્રલોભન કે બીજા કોઈ પ્રલોભનમાં આવીને એમને આજે ભારતીય જનતા પાર્ટી ષડયંત્ર રચીને લોકશાહીનું ખૂન કર્યું છે, આ શહેરની પ્રજા આ નિલેશ કુંભાણીને ક્યારે માફ નહીં કરશે.
આભાર અસલમભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. કોંગ્રેસના નેતા પ્રફુલભાઈ તોગડિયા આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રફુલભાઈ, નિલેશ કુંભાણી સીધો જ કોંગ્રેસના નેતા ઉપર આરોપ લગાવે છે. એમણે તો ત્યાં સુધી કીધું કે મારો તો કોંગ્રેસના જ કાર્યકર્તાઓ વિરોધ કરતા હતા. કેટલી વાત તેમની સાચી છે?
છે જ્યારે એની ફોર્મ ભરવાનો જ્યારે રેલી કાઢી ત્યારે એમની સાથે એક્સ પ્રેસિડેન્ટથી માંડીને બધા જ એની સાથે હતા. અને એ એમ કહેતા હતા કે મોટા વરાછા સભા કરી તો મોટા વરાછામાં ડોર ટુ ડોર ચાલુ કર્યું ત્યારે બધા કોંગ્રેસી બધા એની સાથે હતા. મિની બજારમાં ગયા ત્યારે પણ એમની બધા સાથે હતા. કતારગામ ગયા ત્યારે પણ એમની સાથે હતા. લોકોને ભરમાવા માટે પોતે ખોટું કામ કરી ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કાર્ય કરી અને આજની તારીખમાં ઓડિયો વિડીયો બનાવી અને લોકોને ભરમાવી રહ્યા છે. લોકો એને સુરત શહેરમાં અત્યારે ગદ્દાર તરીકે જોઈ રહ્યા છે. નવા યુવાનોને 18 વર્ષની વયના મતદારોનો મતનો અધિકાર એને છીન્યો છે, લોકશાહીનું ખૂન કર્યું છે. એટલે હવે ખોટી વાહિયાત વાતો અત્યારે પોતે કરી રહ્યા છે. બાકી એમની સાથે તમામ કોંગ્રેસીઓ એમની સાથે હતા. અને એ કેમ કહેતા હોય કે પ્રતાપભાઈ દુધાતનો, તો પ્રતાપભાઈ દુધાત અમરેલીના પ્રેસિડેન્ટ છે અને ધનસુખભાઈ રાજપૂત અહીંના પ્રેસિડેન્ટ છે. એટલે પ્રતાપભાઈ દુધાતનું અત્યારે લોકો બહાનો બતાવી રહ્યો છે. બાકી સદંતર ગદ્દારી કરી છે, પક્ષ સાથે તો કરી છે પણ સુરતની પ્રજા સાથે પણ એને ગદ્દારી કરી છે. એટલે ખોટી વાહિયાત વાતો, એ માણસ એટલો હોશિયાર છે કે જ્યારે આ એફિડેટની વાત આવી ત્યારે હું કલેક્ટર ઓફિસ જ્યારે ગયો અને અમારી આપણે વકીલોની ટીમ જ્યારે ઉપરથી નીચે ઉતરી જ્યારે અમે નૈષધભાઈની ઓફિસે ગયા અને નૈષધભાઈની ઓફિસે જ્યારે હેબિયસ કોર્પસ દાખલ કરવાની વાત હતી એટલે ટાઈપિંગ કરવા ગયા ત્યારે મેં એનું એફિડેટ જોયું. ત્યારે મેં એને કીધું, ભાઈ આ તો તારો જીજાજી છે, આ તારો પાર્ટનર છે અને આ તારો ભાણિયો છે. ત્યાં સુધી તો એ કોંગ્રેસી કાર્યકર છે અને કોંગ્રેસના ટેકેદારો છે અને કોંગ્રેસ દરખાસ્ત કરનાર છે. આવી રીતના તો બીએમ માંગુકિયાને અમારા કોંગ્રેસને લીગલ સેલને ગુમરાહ કરી રહ્યો હતો. અને જ્યારે આ ઓપન થયું ત્યારે ભાઈ ભાગવાની તૈયારીમાં હતો, પણ ત્યારે અમે ભાગવા દીધો નહીં. અને ત્યારથી અમે ગયા મજૂરામાં પોલીસ સ્ટેશન કે તું ફરિયાદ આપ, અને ફરિયાદ ટાઈપ કરીને ગયા એટલે ઉપર જઈને મીડિયામાં એવું કીધું કે મારા સગા સંબંધીને કોઈનું અપહરણ થયું નથી. એટલે ભાઈ ત્યાં જ પકડાતા જતા હતા. અને જો એ એવી વાત કરતા હોય કે મારી સાથે કોઈ નહોતું પણ એનું પ્રી પ્લાન હતું, એનું ચોખ્ખું ઉદાહરણ છે. એ ભાઈને પૂછો કે તે દિવસે બીએમ માંગુકિયા અને ગોપાલભાઈ ઇટાલિયાની માનગઢ ચોકની અંદર જાહેર સભા હતી, તો ભાઈ તારું 2-2.5 વાગે સ્ટેજ નહોતું બન્યું, એટલે તને ક્યાં ખબર હતી કે તારું ફોર્મ રદ થવાનું છે?
એટલે ખોટું ભરમાવા માટે, લોકોને ભરમાવા માટે અત્યારે આવા વિડીયો જાહેર કરી રહ્યા છે.
ઓકે
ચોર ચીટર નિલેશ કુંભાણી છે અને સુરતના 19 લાખ લોકો સાથે એને દ્રોહ કર્યો છે. એટલે 19 લાખ લોકો એને કોઈ દિવસ માફ નહીં કરે, નહીં કરે તો નહીં કરે.
પ્રફુલભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો આ તો કેવા સંજોગ, અલ્પેશ કથિરિયા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપે, અલ્પેશના રાજીનામાના બીજા દિવસે નિલેશ કુંભાણીના ટેકેદારો એફિડેવિટ કરે, અલ્પેશ કથિરિયા ભાજપમાં જોડાવાની વાત કરે અને ગણતરીના કલાકોમાં જ નિલેશ કુંભાણી પ્રગટ થઈ જાય. એટલે સવાલ સૌથી મોટો એ ઊભો થાય છે કે શું નિલેશ કુંભાણી અને અલ્પેશ કથિરિયા, શું આ બંને વચ્ચે કોઈ કનેક્શન છે? આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે બંને એક સમયે પાટીદાર આંદોલનમાં સુરતમાં જ ખૂબ સક્રિય હતા. અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. કલ્પેશ, આ સૌથી મોટો સવાલ, જે સંજોગો ઊભા થયા એ સંજોગ છે કે પછી ખરેખર કોઈ પ્લાન છે? નિલેશ કુંભાણી અને અલ્પેશ કથિરિયા, શું આ બંને વચ્ચે કોઈ કનેક્શન ખરું?
ધ્વનિ, એ હજુ જાણવા નથી મળતું, પણ ચર્ચા ચોક્કસ છે. આ યોગાનુયોગ કે સંયોગ નથી, પરંતુ ચોક્કસ આ એક તાણાવાણા ગૂંથાયા હોય એ પ્રકારની ચોક્કસ વાત લાગી રહી છે. હજુ ખબર નથી પડતી, હું નથી કહેતો કે કંઈક હશે, પણ તમે આખો ઘટનાક્રમ જુઓ. પહેલાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા પક્ષ છોડવાની વાત કરે છે આમ આદમી પાર્ટી, અને તરત જ બીજા દિવસે આ નિલેશ કુંભાણીના સમર્થકો અચાનક પ્રગટ થઈ રહ્યા છે. આખો એ ઘટનાક્રમ જે છે એને એ રીતે જોવા જઈએ. ત્યારબાદ હવે વાત એવી આવી કે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે ભાજપમાં જોડાય છે, અને ત્યારે જ અચાનક નિલેશ કુંભાણી એક વિડીયો થકી પોતાનો જે પ્રગટ થઈ રહ્યા છે, અત્યારે એ વિડીયો બધાને જ મોકલવામાં આવેલો છે. એટલે કંઈક ને કંઈક ચોક્કસ આ શંકા પ્રેરી રહ્યું છે. આમ આદમી પાર્ટીમાંથી જ્યારે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા છેડો ફાડી રહ્યા છે, એના તરત જ બીજા દિવસે આ પ્રકારનો ઘટનાક્રમ સર્જાય અને પછી ભાજપમાં જોડાવા માટેની જે જાહેરાત થઈ રહી છે અને ત્યારે અચાનક નિલેશ કુંભાણી આવે. લગભગ 5 મિનિટનો વિડીયો, કેટલીક જગ્યાએ કદાચ એમને ભૂલ થઈ હશે એટલે એડિટ પણ કરવામાં આવે છે. 5 મિનિટના જે વિડીયો છે તેમાં કોંગ્રેસ ઉપર આરોપ લગાવવામાં આવી રહ્યો છે, સ્થાનિક નેતાઓ સાથ આપતા નતા એ પ્રકારનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પરંતુ હજુ પણ સમજની બહાર છે ધ્વનિ કે આ સંયોગ હતો, યોગાનુયોગ હતો કે પછી એક નિશ્ચિત આખી જે ફોર્મ્યુલા છે એ પ્રમાણે આખો આ સુરતનો ઘટનાક્રમ આગળ વધી રહ્યો છે.
કલ્પેશ, આભાર જાણકારી આપવા માટે. તો આપણે 2015 2017ની વાત કરીએ, પાટીદાર અનામત આંદોલન સમિતિ, જેમાં આ બે નામ પણ સંકળાયેલા હતા. સુરત આપણે ન ભૂલવું જોઈએ કે આંદોલનનું એપી સેન્ટર રહ્યું હતું અને ખૂબ સક્રિય હતા નિલેશ કુંભાણી, અલ્પેશ કથિરિયા આ પાસમાં. અને હવે જેવી રીતે અમારા સંવાદદાતાએ વાત કરી કે શું કોઈ કનેક્શન હોઈ શકે છે નિલેશ કુંભાણી અને અલ્પેશ કથિરિયા વચ્ચે?
એટલે આ સંજોગ છે કે પછી પ્લાન છે એ કળવું મુશ્કેલ છે. આપણી સાથે દિનેશભાઈ કાછડિયા જોડાઈ ગયા છે. દિનેશભાઈ, હમણાં જ સવાલ ઊભો થયો છે કે આમ આદમી પાર્ટી, પાસ, કથિરિયા, કુંભાણી, આ શબ્દો વારે વારે સમાચારોમાં આવે છે, એટલે કદાચ એવું બની શકે કે આ શબ્દો વચ્ચે પણ કોઈ કનેક્શન છે? આપને લાગે છે કનેક્શન હશે?
હું માત્ર એટલું જ કહીશ કે નિલેશભાઈ કુંભાણી મૂળ કોંગ્રેસી હતા નહીં. 2015માં પાટીદાર આંદોલનમાંથી પાસ સમિતિએ નામ ડિક્લેર કર્યું હતું એમનું, અને એ પોતે કોર્પોરેટરની ટિકિટ એમણે મેળવી હતી અને 5 વર્ષ અમે સાથે કોર્પોરેટર તરીકે રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજના જે આંદોલન એમની સાથે નિલેશભાઈ પહેલેથી જોડાયેલા છે, એમાં કોઈ નવી વાત નથી.
નહીં, પણ આ સંજોગ છે દિનેશભાઈ, કેમ કે આપ તો જાણો છો સુરતમાં પાસ સમિતિ શું હતી, અલ્પેશભાઈ અને કુંભાણી કેટલા નજીક હતા. હવે એવા સમય નિલેશ કુંભાણીનો વિડીયો આવ્યો છે, ગાયબ જ હતા અત્યાર સુધી. આવતીકાલે અલ્પેશ કથિરિયા અને ધાર્મિકભાઈ જોડાવાના છે ભાજપમાં એવી ચર્ચા છે ને એ પહેલા જ નિલેશ કુંભાણીનો આ વિડીયો આવવો એ કંઈક સૂચક ના હોઈ શકે? આપ પણ તો એમની સાથે કાર્યરત હતા.
હું માનું છું છેલ્લા એક મહિના પહેલા નિલેશભાઈનું નામ ડિક્લેર થયું હતું કોંગ્રેસ પાર્ટીમાંથી કેન્ડિડેટ તરીકે. ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે. નિલેશભાઈની કોઈ ઇલેક્શન લડવાની તૈયારી નહીં હતી. જ્યારે ફોર્મ ભર્યું તો ફોર્મ ભરવા ટાઈમે પણ એવું લાગતું હતું કે એમના ટેકેદારો ત્યાં નીચે કેમ્પસમાં હાજર હતા, છતાં પણ ઉપર ન લઈ ગયા અને એમનું ફોર્મ સ્વીકારી લીધું. ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કંઈક ને કંઈક મેળા પીપળા ઉપરથી ગેમ રમાઈ હોય કોંગ્રેસ પાર્ટી સાથે અને ઇન્ડિયા ગઠબંધન સાથે. ક્યાંક ને ક્યાંક દુઃખ લાગે છે કે સુરત શહેરના 19,68,000 જેટલા મતદારો જે પોતે મતથી વંચિત રહેશે ગુજરાતમાં જયારે 7 તારીખે મતદાન હશે ત્યારે. એટલે અમે લોકો એમ કહેતા હતા કે પાટીદાર સમાજના નામે પાસ ટીમમાંથી તમે ભલે આવ્યા હો, અલ્પેશભાઈ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભલે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરતા હોય, પરંતુ એક લોકસભા લડી રહેલા કેન્ડિડેટ નિલેશ કુંભાણીએ સુરત શહેરના લોકો સાથે જે દગો કર્યો છે, વિશ્વાસઘાત કર્યો છે, એટલે અમે એને વોન્ટેડ બી જાહેર કર્યો છે અને ગદ્દાર પણ કહીએ છીએ. એમને ભારતીય જનતા પાર્ટીમાં જવું હોય તો ભલે જાય, પણ કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન સાથે એમણે આ ગેમ રમવાની જરૂર નહીં હતી.